Audio Jungle.
Hariom Shri Krishna વંદે જગદગુરુ. Shrimad Bhagvad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ, આધ્યાય 6, આત્મસંયમ યોગ, શ્લોક નંબર 23. તમ વિદ્યાદ દુઃખ સંયોગ વિયોગ યોગ સંગીતમ સનિશ્ચયેન યોક્તવ્યો યોગો નિર્વીણ ચેતસા. જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવો જ જોઈએ. એ યોગ નહીં કંટાળેલા અર્થાત ધૈર્યશીલ તથા ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જોઈએ. શ્લોકના અર્થનું વિસ્તારથી સત્સંગ શ્રવણ કરતા પહેલા ચેનલમાં પધારેલા સર્વ ભાવિક ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, સૌનું સ્વાગત છે. મિત્રો, બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આ શ્લોક કર્મયોગી માટે વિશેષ છે. ગીતામાં કેવળ આ જ શ્લોક છે જે કર્મયોગીના સઘળા કર્મો વિલીન થવાની વાત આ શ્લોકમાં આવી છે, એટલા માટે આ શ્લોક કર્મયોગનો મુખ્ય શ્લોક છે. ગત સંગસ્ય એટલે કે ક્રિયાઓ, પદાર્થો, ઘટનાઓ, પરિસ્થિતિઓ, વ્યક્તિઓનો જે સંગ છે એમની સાથે જે હૃદયની ગોઠ છે અર્થાત જે મમતા છે તે જ વાસ્તવમાં બોધનારી અથવા જન્મ મરણ આપનારી છે. ગીતા અધ્યાય 13મો શ્લોક 21. સ્વાર્થ ભાવને છોડી કેવળ લોકોના હિત માટે લોક સંગ્રહાર્થે કાર્ય કરતો રહેવાથી કર્મયોગી ક્રિયાઓ, પદાર્થો વગેરેથી અસંગ થઈ જાય છે, અર્થાત તેની આસક્તિ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. વાસ્તવમાં મનુષ્ય સ્વરૂપથી જ અસંગ છે. અસંગો ય પુરુષહમ બૃહદારણ્યક ઉપનિષદમાં આવે છે, અસંગ હોવા છતાં પણ આ શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ, પદાર્થ, પરિસ્થિતિ, વ્યક્તિ વગેરે સાથે સંબંધ માનીને સુખની ઈચ્છાથી તેમાં તે બદ્ધ થઈ જાય છે. મારું ગમતું થાય, હું જે ઈચ્છું તે થાય, તે જ થાય અને હું જે ન ઈચ્છું તે ન થાય, એવો જે ભાવ જ્યાં સુધી રહે છે ને મિત્રો, ત્યાં સુધી આ સંગ વધતો જ જાય છે. વાસ્તવમાં જે થાય છે તે થવાવાળું છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, જે થવાનું છે એ થવાનું છે. તો જે થવાનું છે તેને ઈચ્છો કે ના ઈચ્છો તે થશે જ, અને જે નથી થવાનું તેને ન ઈચ્છો કે ઈચ્છો તો પણ એ નહીં થાય. અનહોની હોની નહીં હોની સો હો જાય. આથી પોતાનું મન ગમતું કરીને મનુષ્ય વ્યર્થમાં એટલે કે વિના કારણે ફસાય છે અને દુઃખ પામે છે. કર્મયોગી સંસાર પાસેથી મળેલી શરીર વગેરે વસ્તુઓને પોતાની અને પોતાને માટેની ન માની તેમને સંસારની જ માની સંસારની સેવામાં અર્પણ કરી દેશે. તેનાથી વસ્તુઓ અને ક્રિયાઓનો પ્રવાહ તો સંસાર તરફ જ જાય છે, પરંતુ તેનું અસંગ સ્વરૂપ જેમનું તેમ રહી જાય છે. એટલે કર્મયોગીનો અહમ પણ સેવામાં લાગી જાય છે કે હું પણ જે છે એ જ તાત્પર્ય એ છે કે તેના હૈયામાં હું સેવક છું એવો ભાવ આવશે, નમ્ર ભાવ આવે છે, અહંકાર નથી આવતો, એ ભાવ પણ નથી રહેતો. એ ભાવ પણ મનુષ્યના સેવકપણાના અભિમાનને બોધી દેશે. સેવકપણાનું અભિમાન પણ ત્યારે જ થાય છે જ્યારે સેવા સામગ્રી સાથે પોતાનું પોતાપણું હોય. સેવાની વસ્તુ તેની હતી જ, તેને તે આપી દીધી તો શું સેવા થઈ? મિત્રો, આ અહંકાર નિમ્ર કોટી કે જે ખૂન કરીને જેલમાં જાય છે ને એને પણ આ અહંકાર નડે છે. એકબીજાને પૂછવામાં આવે તો લે તું શું કરીને આવ્યો, તો પેલો કે મેં એક ખૂન કર્યું. પેલો કે બેસ બેસ સોનો મોનો સમજ્યા કે હું તો 10 ખૂન વાળો આ બાપુ બેઠો છે. બસ આમ હોય બસ અહંકાર. સેવકનો કર્મયોગીનો એ જ ભાવ હોવો જોઈએ કે તારું જ તને અર્પણ છે, મારું કશું જ નથી, તું સ્વીકારે એ તારી મોટાઈ છે, તારી બડાઈ છે કે તું મારું સ્વીકારે છે, મારા હાથે મને નિમિત્ત બનાવીને તું સ્વીકારી રહ્યો છે. તો અહંકાર આવે જ નહીં મિત્રો. આપણે તેનાથી ઋણ મુક્ત થઈ ગયા એટલા માટે જ સેવક પણ ન રહ્યા, કેવળ સેવા રહી ગઈ, એ ભાવ રહે છે. સેવાના બદલામાં ધન, માન, મોટાઈ, પદ, અધિકાર કંઈ પણ નથી લેવું, કેમ કે તેના ઉપર આપણો હક નથી લાગતો. તેનો સ્વીકાર કરવો એ અનાધિકાર ચેષ્ટા છે. લોકો મને સેવક કહે એવો ભાવ પણ ન રહે અને જો તેઓ કહે તો તેમાં રાજી ન થવું. આ રીતે સંસારની વસ્તુ સંસારની સેવામાં સર્વ રીતે યોજી દેવાથી અંતઃકરણમાં એક પ્રસન્નતા પેદા થાય છે અને એ પ્રસન્નતાનો પણ ભોગ ન કરવામાં આવે તો સ્વતઃ સિદ્ધ અસંગતાનો અનુભવ થઈ જાય છે. હવે મુક્તસ્ય એટલે કે જે પોતાના સ્વરૂપથી સર્વથા અલગ છે, તે ક્રિયાઓ અને શરીર વગેરે પદાર્થોની સાથે પોતાનો સંબંધ ન હોવા છતાં પણ કામના, મમતા અને આસક્તિપૂર્વક તેની સાથે પોતાનો સંબંધ માની લેવાથી મનુષ્ય બંધાઈ જાય છે. જેમ મિત્રો, વિવાહિત થયો તો પોતાને પતિ માની લીધું, પુત્ર કે પુત્રીનો જન્મ થયો તો પોતાને પિતા માની લીધો, બહેન છે તો પોતાને ભાઈ માની લીધો. આમ શરીરના સંબંધોની સાથે કામના, મમતા અને આસક્તિપૂર્વક પોતાના સંબંધો માની લેવાથી તે પરાધીન થઈ જાય છે. કર્મયોગનું અનુષ્ઠાન કરવાથી જ્યારે માની લીધેલા એટલે કે અવાસ્તવિક, જેનો કોઈ અર્થ જ નથી, તે સંબંધો દૂર થઈ જાય છે, ત્યારે કર્મયોગી સર્વથા અસંગ થઈ જાય છે અને અસંગ થતો જ તે સર્વથા મુક્ત બની જાય છે અથવા સ્વાધીન થઈ જાય છે. હવે જ્ઞાનવસ્થિત ચેતસઃ, કે જેની બુદ્ધિ સ્વરૂપનું જ્ઞાન એટલે કે નિત્ય નિરંતર જાગ્રત રહે છે. જાગૃતિ સર્વ સંશયાત્મા, કે જે જાગે છે એ જ પાવે છે. તો તે જ્ઞાન વસ્થિત ચેતસ છે, એટલે કે સ્વ સ્વરૂપનું જ્ઞાન થતાં જ તેની સ્વરૂપમાં સ્થિતિ થઈ જાય છે અને તે વાસ્તવમાં પહેલા હતી, કોઈ નવી કરવાની નથી, પરંતુ આજુબાજુનું હટાવી દીધું એટલે મૂળ સ્થિતિમાં આવી ગયું. જેમ સ્પ્રિંગની એક મૂળ સ્થિતિ હોય છે, તેને ખેંચીએ તો લોબી થાય, દબાવીએ તો મૂળ દબાઈ જાય, પણ વાસ્તવમાં એને છૂટી મૂકી દેવામાં આવે તો મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી લેશે. બસ આવી રીતે વાસ્તવમાં જ્ઞાન સંસારનું થાય છે, સ્વસ્વરૂપનું જ્ઞાન થતું જ નથી. કારણ કે સ્વસ્વરૂપ આપમેળે જ્ઞાન સ્વરૂપ છે. ક્રિયા અને પદાર્થ સંસાર છે. ક્રિયા અને પદાર્થનો વિભાગ અલગ છે તથા સ્વરૂપનો વિભાગ અલગ છે. અર્થાત ક્રિયા અને પદાર્થથી સ્વરૂપ સાથે કિંચિત પણ એટલે કે એક રતિભાર પણ સંબંધ નથી. ક્રિયા અને પદાર્થ જડ છે તથા સ્વરૂપ ચેતન છે. ક્રિયા અને પદાર્થ પ્રકાશ છે તથા સ્વરૂપ પ્રકાશક છે. આ રીતે ક્રિયા અને પદાર્થની સાથે ની ભિન્નતા સારું એવું જ્ઞાન થતા ક્રિયા અને પદાર્થ રૂપી સંસાર સાથેના સંબંધો વિચ્છેદ થઈ જતા સ્વતઃ સિદ્ધ અસંગ સ્વરૂપમાં સ્થિતિનો અનુભવ થઈ જાય છે. યથાયાચરત કર્મ સમગ્ર પ્રવિલીયતે, એટલે કે કર્મમાં અકર્મ જોવાનો એક જ પ્રકાર છે. એટલે કે યજ્ઞાર્થ કર્મ અર્થાત યજ્ઞ માટે કર્મ કરવું. યજ્ઞ એટલે શું? કે બીજાના કામમાં આવવું, બસ નિસ્વાર્થ ભાવથી કેવળ બીજાઓના હિત માટે કર્મ કરવા એ જ યજ્ઞ છે. અને જે યજ્ઞ માટે જ સઘળા કર્મો કરે છે તે કર્મબંધથી મુક્ત જ થઈ જાય છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. જે કર્મ માટે, યજ્ઞ માટે કર્મો નથી કરતો અર્થાત પોતાના માટે કર્મો કરે છે, એટલે કે સ્વાર્થવશ, કર્મો કરે છે તે બંધાઈ જાય છે. યજ્ઞાર્થાર્થે કર્મણો યત્ર લોકયમ કર્મ બંધનમ. ગીતા અધ્યાય 3 9મો શ્લોક. મિત્રો, પ્રકૃતિનું કાર્ય છે ક્રિયા અને પદાર્થ. આ બંનેમાં ક્રિયાનો પણ આદિ અને અંત થાય છે તથા પદાર્થનો પણ આદિ અંત થાય છે. ક્રિયા આરંભ થતા પહેલા ન હતી અને સમાપ્ત થયા બાદ પણ નહીં રહેવાની, એટલા માટે વચમાં પણ એ નહીં તરફ જઈ રહેલી છે. એટલે એ સિદ્ધ થયું કે પદાર્થ જે રીત આ જ રીતે પદાર્થ ઉત્પન્ન થયો એ પહેલાં પણ નહોતો અને નષ્ટ થઈ ગયા પછી પણ નહીં રહે અને હાલ પણ એ વચમાં પણ નષ્ટ થવા તરફ જઈ રહ્યો છે. તો સિદ્ધ એ થયું અને સિદ્ધાંત પણ એ જ છે કે જે વસ્તુ આદિ અને અંતમાં નથી હોતી, મધ્યમાં એટલે કે વર્તમાનમાં પણ નહીં તરફ જઈ રહેલી હોય છે. એટલે કે માંડક્ય કારિકામાં આવે છે કે આદવંતે જ યનાંસ્વી વર્તમાને પી તત્વથા, કે જે ચેતન કે સ્વરૂપનો આદિ કે અંત નથી હોતો તે સદા અક્રિય રૂપે જેમની તેમ રહે છે. તે ચેતન ક્રિયા તત્વ ક્રિયા અને પદાર્થ બંનેનું પ્રકાશક છે. આ રીતે ક્રિયા અને પદાર્થની સાથે લેશ માત્ર પણ સંબંધ ન હોવા છતાં પણ જ્યારે તે તેની સાથે પોતાનો સંબંધ માની લેશે ત્યારે તે બંધાઈ જાય છે. આ બંધનમાંથી છૂટવાનો આ જ ઉપાય છે કે ફલેચ્છાનો ત્યાગ કરી, એટલે કે ફળની ઈચ્છાનો ત્યાગ કરી કેવળ બીજાઓના હિત માટે જ કર્મ કરવા જોઈએ. તેથી જ શાસ્ત્રોમાં કહ્યું છે કે પરહિત સમાન પુણ્ય નહીં અને પરપીડા સમ નહીં પાપ. સંસારમાં અનેક પદાર્થોની ક્રિયાઓ થઈ રહી છે અને અનેક પ્રકારના પદાર્થો વિદ્યમાન છે, પરંતુ મનુષ્ય જે ક્રિયાઓ અને પદાર્થો સાથે આસક્તિ, મમતા, કામનાપૂર્વક પોતાનો સંબંધ માને છે તે જ ક્રિયાઓ અને પદાર્થો વડે તે બંધાય છે. અને જ્યારે મનુષ્ય કામના, મમતા અને આસક્તિનો ત્યાગ કરી કેવળ બીજાઓના હિત માટે સઘળા કર્મો કરે છે અને મળેલા પદાર્થોને ફળ સ્વરૂપ મળેલા પદાર્થોને બીજા ના માનીને તેમની સેવામાં યોજે છે, ત્યારે જ તે કર્મયોગી સઘળા ક્રિયામણ, સંચિત અને પ્રારબ્ધ કર્મ ત્રણેય કર્મો કર્મમાં વિલીન થઈ જાય છે. અર્થાત તેને કર્મોની સાથે કોઈ જ લેવા દેવા હોતું નથી. પોતાના સ્વયં સિદ્ધ અસંગતાનો તે અનુભવ થઈ જાય છે. હવે મિત્રો થોડું સૂક્ષ્મ રૂપી જોઈએ કે કર્તા, કારણ અને કર્મ આ ત્રિપુટી છે. આ ત્રણ મળવાથી કર્મનો સંચય થાય, એટલે કે કર્મ બંધન થાય, કર્મ ભેગું થાય અને એ ફળ આપવા લાયક થાય. ગીતા અધ્યાય 18નો 18મો શ્લોક. જો કર્તાપણું જ ન રહે તો કર્મનો સંગ્રહ થતો નથી, કેમ કે કરણ અને કર્મ બંને કર્તાને આધીન છે. આથી કર્મ સંચયનું મુખ્ય કારણ કર્તાપણું છે કે હું કરું છું, હું આ કર્યું, મેં આ કર્યું, મારા કારણે આ થયું. વિચારપૂર્વક જોવામાં આવે તો કંઈ ને કંઈ મેળવવાની ઈચ્છાથી જ કરવાની ઈચ્છા ઉત્પન્ન થાય છે. અને જો કરવાની ઈચ્છા ઉત્પન્ન થાય અને એમાં હુંપણું જોડાઈ જાય તો તે કર્તાપણું ઉત્પન્ન થાય છે અને કર્તાપણાથી બંધન થાય છે. જ્યારે મનુષ્યની મેળવવાની ઈચ્છા પોતાને માટે કર્મો કરે છે ત્યારે તેનું કર્તાપણું દઢ થઈ જાય છે, કારણ કે એમાં સ્વાર્થ આવી જાય છે કે મારા માટે હું ભેગું કરું, મારા માટે વાપરું. જ્યારે કર્મયોગી મેળવવાની ઈચ્છાનો ત્યાગ કરી દેશે, કેવળ યજ્ઞ અર્થાત કાર્ય કરે છે, એટલે કે બીજાના હિત માટે કરે છે, પરહિત માટે કર્મ કરે છે, ત્યારે તેનું કર્તાપણું બીજાને માટેનું હોય છે, પોતાના માટે નહીં. દાખલા તરીકે તમે જરૂરિયાત પૂર્તિ માટે બીજા પાસે કંઈક પણ વસ્તુ માગો, પૈસા અથવા દાન માગો, તો તમારી અંદર એક ગ્લાની આવશે, એક ભય આવશે, નીચાપણું આવશે. એના એ જ વસ્તુ તમે સમજ્યા કે દાન માટે બીજાને સમજ્યા કે માગો તો કેટલા ઉત્સાહ સાથે પેલાને એમાં દબાવીને પણ તમે કહી શકો છો કે તારે આટલા પૈસા દાનમાં આપવા પડશે, તો પરહિત માટે છે. કર્મયોગમાં મમતા એટલે કે મારાપણાનો ત્યાગ અને જ્ઞાન યોગમાં અહંતા એટલે હુંપણાનો ત્યાગ મુખ્ય છે. મમતાનો ત્યાગ થવાથી અહંતાનો અને અહંતાનો ત્યાગ થવાથી મમતાનો આપમેળે ત્યાગ થઈ જાય છે. એટલા જ માટે કર્મયોગમાં પહેલા મમતા દૂર થાય છે અને પછી અહંતા આપમેળે દૂર થાય છે. જ્યારે જ્ઞાન યોગમાં પહેલા અહંતા દૂર થાય છે, એવું પણ દૂર થાય છે, અને પછી મમતા આપમેળે દૂર થાય છે. અહંતા અને મમતા દૂર થતાં કર્તાપણું અને ભોગતાપણું બંને દૂર થઈ જાય છે. કર્મયોગી પોતાને માટે કંઈ જ કર્મ કરતો નથી, કંઈ પણ ઈચ્છતો નથી, આથી તે કર્મોના ફળનો ભોગતા બનતો નથી. જેવી રીતે એક વ્યક્તિ અહીં કેટલીક સજાઓ ભોગવવાની છે, પરંતુ તે મરી જાય તો અહીંની બધી સજાઓ તેના માટે સમાપ્ત થઈ જાય કે આટલા વર્ષ જેલમાં રહેવાનું છે, પરંતુ એ મરી જાય તો તરત એ વસ્તુ ડિલીટ થઈ જાય. કેમ કે જ્યારે ભોગવવાવાળી વ્યક્તિ જ રહી નથી ત્યારે શિક્ષા ભોગવશે કોણ? તેવી જ રીતે જ્યારે કર્મયોગીનું ભોગતાપણું દૂર થઈ જાય ત્યારે તેના બધા જ કર્મો સમાપ્ત થઈ જાય છે. કેમ કે જ્યારે ભોગતા જ નથી રહ્યો ત્યારે કર્મનું ફળ ભોગવશે કોણ? આ જ રીતે મિત્રો, બીજો આ જ અધ્યાયના 9મા શ્લોકમાં ભગવાને કહ્યું કે મારા જન્મો અને કર્મો દિવ્ય છે. આ રીતે જે મનુષ્ય તત્વથી જાણી લે છે તે મને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જન્મ તો કેવળ ભગવાનના જ દિવ્ય હોય, પરંતુ કર્મો તો મનુષ્યના પણ જો તે કરવા ઈચ્છે તો દિવ્ય થઈ શકે છે. આથી આ અધ્યાયના 14મા શ્લોકમાં ભગવાન પોતાના કર્મોની દિવ્યતાનું કારણ બતાવે છે કે કર્મોના ફળની મારી સ્પૃહા નથી, એટલા માટે મને કર્મો લિપ્ત કરતા નથી અથવા મારા માટે કર્મ અકર્મ બની જાય છે. આ જ રીતે કર્મનું તત્વ જાણી જે કર્મો કરે છે તેના પણ કર્મ અકર્મ બની જાય છે. પછી 15મા શ્લોકમાં પણ ભગવાને કહ્યું કે મુમુક્ષુઓએ પણ આ જ રીતે સમજીને કર્મો કર્યા છે. તે પછી 16મા શ્લોકમાં ભગવાને કર્મનું તત્વ કહેવાની પ્રતિજ્ઞા કરે છે અને 17મા શ્લોકમાં કહે છે કે કર્મ, વિકર્મ અને અકર્મ આ ત્રણેયનું તત્વ જાણવું જોઈએ. પછી 18મા શ્લોકમાં ભગવાને પ્રધાનપૂર્વક કર્મોનું તત્વ અકર્મ અથવા આસક્તિ સહિત બતાવ્યું કે કર્મો કામનાથી કર્મ થાય છે, કામના વધવાથી વિકર્મ થાય છે અને કામનાનો અત્યંત અભાવ થવાથી અકર્મ થાય છે. મૂળમાં આ 16મા શ્લોકથી 32મા શ્લોક સુધીના વિષયનું તાત્પર્ય અકર્મનું વર્ણન કરવાનું જ છે. એટલા માટે ભગવાને કર્મ અને વિકર્મ બંનેના મૂળ કારણ કામનાના ત્યાગનું અને અકર્મનું વર્ણન 19માંથી 23મા શ્લોક સુધી પ્રત્યેક શ્લોકમાં કર્યું છે. અને આ શ્લોકમાં ઉદાહરણ રૂપે કામ સંકલ્પ વર્જિતા અધ્યાય 4 શ્લોક 19, તક્તા કર્મ ફલમ અધ્યાય 4 શ્લોક 20, નિરાશી અધ્યાય 4 શ્લોક 21, યદસ્વલાભ સંતુષ્ટો અધ્યાય 4 શ્લોક 22 અને ગત સંગસ્ય અધ્યાય 4 શ્લોક 23. અને અકર્મની વાત આ પદોમાં આવી છે. જ્ઞાનાગ્નિ કર્માણમ શ્લોક 4, આ અધ્યાય 4 શ્લોક 19, નૈવ કિંચિત કરોતિ સ અધ્યાય 4 શ્લોક 20, કર્મ કુર્વત નાન્યતિ કિલ્બિષણમ અધ્યાય 4 શ્લોક 21, કૃત્વાપી ન નિબંધતે અધ્યાય 4 શ્લોક 22 અને કર્મ સંગ પ્રલિલતે અધ્યાય 4 શ્લોક આજનો 23. તો મિત્રો, ટૂંકમાં જોઈએ તો એક ક્રિયા હોય છે અને એક કર્મ હોય છે અને એક કર્મયોગ હોય છે. ત્રણે ત્રણ અલગ છે મિત્રો. શરીર બાળકમાંથી યુવાન અને યુવાનીમાંથી વૃદ્ધ થાય છે, આ ક્રિયા ગણાય. ક્રિયાથી ન તો પાપ થાય છે કે ન તો પુણ્ય થાય છે, ન બંધન થાય છે, ન મુક્તિ થાય છે. જેમ ગંગાજીનું વહેવું, કોઈ પણ નદીનું વહેવું, તે તેની ક્રિયા છે. તેથી તેમાં કોઈ ડૂબી જાય અથવા ખેતી કરે તો પાણીથી પરોપકાર થઈ જાય છે. ગંગાજીને પાપ કે પુણ્ય લાગતું નથી. જ્યારે મનુષ્ય ક્રિયા સાથે સંબંધ જોડીને કર્તા બની જાય છે, પોતાને માટે કરે છે, ત્યારે તે ક્રિયા ફળદાયી ક્રિયા બની જાય છે અને કર્મથી બંધન થાય છે. યથાર્થ કર્મંત્ર યંત્ર લોકયમ કર્મ બંધનમ, ગીતા 3જો અધ્યાય 9મો શ્લોક. અને કર્મ બંધનમાંથી છૂટવા માટે જ્યારે મનુષ્ય પોતાના માટે કશું જ કરતો નથી, પરંતુ નિસ્વાર્થ ભાવે માત્ર અન્યના હિત માટે, પરહિત માટે કર્મ કરે છે, ત્યારે તે કર્મયોગ બની જાય છે અને કર્મયોગથી બંધન ખતમ થઈ જાય છે. યજ્ઞાયા ચરત કર્મ સમગ્ર પ્રવિલિત, બંધન ખત્મ થતા યોગ થઈ જાય છે, અર્થાત પરમાત્મા સાથે તેનો નિત્ય અનુભવ થઈ જાય છે. તો મિત્રો, આ 23મો શ્લોક કર્મયોગનો મુખ્ય શ્લોક છે. વારંવાર તેનું શ્રવણ, વારંવાર તેનું નિધિધ્યાસન, વારંવાર તેનું મનન કરી તેને આત્મસાત કરી લેવાનો છે. અને જો એ રીતે જીવી લેવામાં આવે ને તો મિત્રો, આપોઆપ મોક્ષ સહજ છે. તો મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.